માતાજી ભાઈ, કેમ છો? મજામાં? હવે આપણે ભેમમાં આવી ગયા એકલા હી ને આજ દાનાભાઈ હમા જડી ગયા હે. કેમ છો દાનાભાઈ, મજામાં?
મોજ મોજ ભાઈ, કેમ છે, મજામાં?
અરે મજા મજામાં. કેમણા ગયા તા?
બસ આમ ખડનું ગાડું ભરવા ગયા તા, હાથા ભરી નાખી દીધી.
હા હા.
હવે ભરવા જ આવી છે ભેહું હાટું.
કેટલીક ભેહું? દસ પંદર હે?
બસ હાથ આઠ દસ રાખ્યા ભાઈ, ઝીણા મોટા.
હા, સ્પ્લેન્ડર એમ છે હો બાકી તમારે.
એમરી સેન્ટર હે ભાઈ.
હે?
હા.
કયું હે?
Emery centre.
વાહ ભાઈ વાહ.
આને કોઈ નો પૂછે.
વાહ.
ભાગી ગયા, બહુ ભાગી.
બહુ ભાગે. જઈને દાનાભાઈ એમ કે બહુ ભાગે હોય કે છે એવી હો પણ એ વાહ એ
જૂનું હે ભાઈ, હોનું જૂનું કે હોનું માણા નો.
વાહ ભાઈ વાહ.
હોનું.
નાનું પણ નાગનું બસું.
આટલું બધું.
વાહ ભાઈ. સારું હાલો દાનાભાઈ, આપણે પછી મળી.
મળી મળી, હાલો.
હાલો, આપણે આ પાકડમાં આવી ગયા છીએ. સવારના આપણે આજ પાકડમાં છીએ, કેમ કે કાકા આપણા આવ્યા નથી આજ. આજે આપણે દેવાનું ને જામ મોહલ્લા દેખાય હમણાં. એમ રાખ, ઓલો પાડો પાણી પીએ એનાથી ઓલી બાજુ છે મોહલ્લો. નહીં તો આપણે નીરજ છે આજે. આ બધા ધોળાય નથી. આપણે ઓલા મોટા ડોબા હોય ને એ બહુ ધોળવે ના પાકડિયા આ દોવા દઈએ નહીં કોઈ. જો નામ ઝીણા ઝીણા બધાય. આ એ છે ચાલી એક જેવા છે, ચાલી પચાસ જેવા. આમ છે આમ છે. આપણા એ આ ખડેલું અહીંયા છે એટલે ઘડીક બેસે ઘડીક ઊભું થાય એટલે નક્કી નથી. અહીંયા કા ઉજાગરો કરાય છે આપણને. આપણે અત્યારે વાળા સુધી પહોંચાડી દેવું તો વ્યાઈ જાય નહીં ને તો સારું છે. નકર કોકને કેવું જોઈએ પાડેડું લેવા આવે. જો આમ મોલ્લો રહ્યો, મોલ્લો એક જો અહીંયા હે, ઓલો મોટો હે. એક ઓલી બાજુ જો ઈડો રખડતા જો. આ જંગલ જેવું છે બધું, બધું જંગલ જેવું છે. અને આમાં મોરલા તો બહુ જોઈ શકો. એમાં આમાં રખડા રાખે. જંગલ જેવો વિસ્તાર છે એટલે એમાં રખડતા જ હોય. હા, આજે આપણે આખો દી આમાં જ હતા, જંગલ જેવો વિસ્તાર છે એમાં. અત્યારે જો આમ નીકળ્યા છે, વાગી ગયા છે પાંચ, પાંચમાં થોડી ઘણી વાર છે. ને આમ આ ઘેરામાં એક વાસળી રાખી, એમાં તો બે છે, આ ગ્રુપ એ નોખું, એમાં એક રાખીએ આપણે. એક થી એક બધા ચડીએ તો આમ જો જાફરાબાદીઓ હીટ જય જો.
આ આપણો વાડો જો, એટલે આમ હમે કાંઠે સડી ગયા, હમણાં રખડે અડધા આ બાજુ ને પાણીને હમે કાંઠે એમને એમ રખડતા આવે. એ એ બાજુ વારા બાંધ્યા, આમાં કે કરે એવું છે નહીં, એમના રખડતા આવે છે. આપણે આ બાજુ ઊભા. સારું, હાલો, જય માતાજી ભાઈ. લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી.